મારું નામ ગુલુભાઈ પાયક છે અને હું Ghanchi યુવા સંગઠનનો અમદાવાદનો અમારો ગુજરાતનો પ્રમુખ છું. અને આજે અમે અહીંયા સમસ્ત સોરઠીયા મુસ્લિમ ઘાંચી સમાજનું એક સંમેલન બોલાવ્યું હતું, જેની અંદર સમાજની અંદર એકતા અને એજ્યુકેશન અને હેલ્થ માટેની માનો કે ચર્ચાઓ થઈ. બહારગામથી આવતા કેન્સરના પેશન્ટ અને હાર્ટના પેશન્ટને અમે રાહત થાય, મદદરૂપ થઈએ એના માટે અમે બધાને આની જાણકારી આપી. અને અમે અમદાવાદમાં સાલ હોસ્પિટલ, સ્ટર્લિંગ હોસ્પિટલ ને બીજી હોસ્પિટલોની અંદર હાર્ટના અમે ઓપરેશન કરાવરાઈએ છીએ અને આયુષ્યમાન કાર્ડમાં માનો કે લોકોનું કામ અહીંયા થાય છે. બીજું કેન્સર કેર હોસ્પિટલ છે, બીજી કેન્સરની મોટી હોસ્પિટલો છે, એની અંદર અમે કેન્સરના ઓપરેશન લોકોને વિનામૂલ્યે થાય એવી માનો કે મદદગાર કરીએ છીએ. એટલે એના માટે જાગૃતિ લાવવા માટે આજે અમે ભેગા થયા. આયુષ્યમાન કાર્ડ ઉપર આ બધું કામ માનો થાય છે ઇન્શાલ્લાહ. અને બીજું આખો સમાજ ભેગો થયો હતો અને બધામાં આ વાતની અમે માનો કે જાણકારી આપી કે ભાઈ આપણે એજ્યુકેશન માટે છોકરાઓને સારું શિક્ષણ મળે એના માટે અમે અહીં મદદરૂપ થઈશું. એવું અમારા લાયક કોઈ કામ હોય તો અમે માનો કે તમે અમને કહેજો.
અસલામ વાલેકુમ. મારું નામ ઇરફાનભાઈ લોખંડવાળા છે અને Ghanchi યુવા સંગઠન ગુજરાત અને એસએમજી જે પરિવર્તન અને પ્રગતિ કમિટીમાં હું જનરલ સેક્રેટરી છું. આજે 16/2 રવિવારે અર્થ સ્પોર્ટ્સ ક્લબ ખાતે અમારી ટીમે સમસ્ત સોરઠિયા સમાજના Ghanchi સમાજના દીકરા દીકરીનો એક મિલનનો પ્રોગ્રામ રાખેલો હતો, રિશ્તાનો. એની અંદર બહોળી માત્રામાં આખા ગુજરાતમાંથી આગેવાનો પણ આવેલા હતા, દરેક ગામ, જિલ્લા, તાલુકાના, પ્લસ ગામે ગામથી મહેમાનો પણ આવેલા હતા. અને પ્રોગ્રામ હજી ચાલુ જ છે અને હજી સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે ઇન્શાઅલ્લાહ. આની અંદર અમારા બધા સમાજે અપીલ કરી હતી કે વધારેમાં વધારે દીકરા દીકરી જોડાયેલા છે અને આનો લાભ લે. આ પ્રોગ્રામ અમે ફ્રીમાં રાખીએ છીએ, આમાં કોઈ અમે એક રૂપિયાનો ચાર્જ નથી લેતા. અને ઇન્શાઅલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, આ પ્રોગ્રામની અંદર લગભગ મેક્સિમમ લોકોના રિશ્તા થઈ જશે એવી અમારી ઉમ્મીદ ને અલ્લાહ તાલાથી એવી અમારી દુઆ છે.
આજે આ પ્રોગ્રામમાં આજુબાજુના ગામડામાંથી કેટલા નાતીલાઓ આવ્યા હતા? તમારા સમાજ, Ghanchi સમાજના આગેવાનો કેટલા આવ્યા હતા?
આજે લગભગ 250થી 300 આગેવાનો આખા ગુજરાતના સમાજના ગામો ગામ, જિલ્લા, તાલુકાઓથી આવેલા. ભાવનગર, સુરત, વાપી, સેલવાસ, જસદણ, સિહોર, ધારુકા, અમરેલી, જસદણ, બાબરા, બિલખા, બગસરા, ઘણી માત્રામાં લોકો ત્યાંના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેલા હતા.
Ghanchi સમાજમાં લોકોને કેવી રીતે મદદ કરો છો તમે લોકો?
Ghanchi સમાજની અંદર અમારે મેક્સિમમ કામ મેડિકલની અંદર છે, પ્લસ આ મેટ્રિમોનિયલનું અમે જે કામ છેલ્લા 3-4 વર્ષથી ઉપાડ્યું છે. અમે 3 મેળા કરેલા છે અમારી ટીમે અને મેળાની અંદર 150 દીકરા દીકરીનું થઈ ગયેલું છે. હજી અમારે મેળા ગામે ગામ આ રીતે મેટ્રિમોનિયલના મેળા કરવાના છે સમસ્ત સોરઠિયા મુસ્લિમ Ghanchi જમાતની અંદર, જેથી કરીને તમામ આખા ગુજરાતના લોકોને આનો લાભ મળે.
હું ઇકબાલ રાધનપરા, એસએમજીજે યુવા સંગઠન.
આજે Ghanchi સમાજના આગેવાનો અહીંયા જોડાયા હતા અને શું મકસદ હતો એ જોડાવાનો?
મૂળ મકસદ તો અમારે એક તો યંગ જનરેશનને આગળ લાવવાનું છે, શિક્ષિત લોકો વધુમાં વધુ Ghanchi શિક્ષિત બને એ છે. મેટ્રિમોનિયલમાં જે અમારા પ્રોબ્લેમ્સ છે, લોકોના દીકરા દીકરીઓની થતી નથી, એના માટે આગળ આવવામાં આજે ઘણી દીકરીઓએ ઘણા લેક્ચર આપ્યા આગળ આવીને, જેની અમને ઘણી ખુશી છે.